દર્શક મિત્રો, આખરે ભારતે પાકિસ્તાનના આતંકવાદી સંગઠનો સામે વળતો પ્રહાર કર્યો. ભારતીય વાયુસેનાએ મંગળવારે રાત્રે 1:05 વાગે પાકિસ્તાન અને PoK એટલે કે પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં હવાઈ હુમલો કર્યો. આ હુમલામાં 9 આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા હતા. આમાં 100થી વધુ આતંકવાદીઓ માર્યા ગયા છે, જેમાં લશ્કરે તૈયબાના હાઈ વેલ્યુ ટાર્ગેટ એટલે કે HVT Hafiz Abdul મલિકનો સમાવેશ થાય છે. મલિક મુરિદકે સ્થિત મરકઝ તૈયબા હવાઈ હુમલામાં માર્યા ગયો હતો. ભારત દ્વારા આ બદલો લેવાની કાર્યવાહી પહેલગામ હુમલાના 15 દિવસ પછી કરવામાં આવી હતી અને તેને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું હતું. આ નામ એ મહિલાઓને સમર્પિત છે કે જેમના પતિઓ 22 એપ્રિલના રોજ પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા માર્યા ગયા હતા. આ દરમિયાન પાકિસ્તાનના રક્ષામંત્રી ખ્વાજા આસિફે કહ્યું હતું કે પાકિસ્તાન પોતાનો બચાવ કરી શકે છે, પણ જો ભારત અટકશે તો અમે પણ અટકી જઈશું. પાકિસ્તાનના ઇન્ટર સર્વિસીસ પબ્લિક રિલેશન એટલે કે ISPRના ડિરેક્ટર લેફ્ટનન્ટ જનરલ અહેમદ શરીફ ચૌધરીએ કહ્યું કે ભારતે 24 મિસાઇલો છોડી હતી. પીએમ મોદી આખી રાત ઓપરેશન સિંદૂર પર નજર રાખતા રહ્યા હતા. આ ઓપરેશન રાત્રે 1:05થી 1:30 વાગ્યાની વચ્ચે થયું હતું. પાકિસ્તાન અને PoKમાં 9 ટાર્ગેટ ઓળખવામાં આવ્યા હતા. અમે તેમનો નાશ કર્યો હતો. લોન્ચ પેડ અને તાલીમ કેન્દ્રોને નિશાન બનાવવામાં આવ્યા હતા. ભારતીય સેનાએ કહ્યું કે પાકિસ્તાની લશ્કરી ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા નહોત, આતંકવાદીઓના ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા હતા. પહેલગામ આતંકવાદી હુમલાનો બદલો લેવા માટે ભારતીય સેના દ્વારા હાથ ધરાયેલા ઓપરેશન સિંદૂર પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રથમ પ્રતિક્રિયા આપી હતી. તેમણે આ ઓપરેશન સમગ્ર દેશ માટે ગર્વની પળ હોવાનું કહ્યું હતું. તેમણે કહ્યું કે સેનાએ ઉત્કૃષ્ટ રીતે કામગીરી નિભાવી છે. આ આખા દેશ માટે ગર્વની પળ છે. ભારતીય સેનાએ ગત મોડી રાત્રે 25 મિનિટમાં જ પાકિસ્તાન અને PoKમાં સ્થિત આતંકવાદીઓના 9 ઠેકાણા ઉડાડી દીધા હતા, જેમાં 90 આતંકવાદીઓ માર્યા ગયા હતા. આ ઓપરેશનમાં મોસ્ટ વોન્ટેડ આતંકવાદી અને જૈશે મોહમ્મદનો કમાન્ડર મસૂદ અઝહરના આખા પરિવારનો સફાયો થયો છે. તેના પરિવારના કુલ 14 લોકો માર્યા ગયા હતા. ઓપરેશન સિંદૂર બાદ કેબિનેટની બેઠકમાં વડાપ્રધાન મોદીએ આ નિવેદન આપ્યું હતું. તેમણે ભારતીય સેનાની ત્રણેય પાંખોને શુભેચ્છાઓ પાઠવી હતી અને કહ્યું કે તમે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે, આખા દેશને તમારા પર ગર્વ છે.
6 से 7 मई 2025 की रात रात 1:05 से 1:30 बजे के बीच भारतीय सशस्त्र बलों द्वारा अंजाम दिए गए ऑपरेशन सिंदूर के बारे में जानकारी देंगे। ऑपरेशन सिंदूर 22 अप्रैल को पहलगाम में हुए विभत्स आतंकवादी हमले के शिकार मासूम नागरिकों व उनके परिवारों को न्याय देने के लिए लॉन्च किया गया था। इस कार्रवाई में 9 टेररिस्ट कैंप्स को टारगेट किया गया और पूरी तरह से इसे बर्बाद किया गया।
पाकिस्तान में पिछले 3 दशकों से टेरर इंफ्रास्ट्रक्चर का निर्माण हो रहा। इसमें recruitment, indoctrination centres, training areas व लॉन्च पैड शामिल थे, जो पाकिस्तान और पाक अधिकृत जम्मू कश्मीर POJK दोनों में फैले हैं।
Operation Sindoor was launched by Indian Armed Forces to deliver justice to the victims of Pahalgam terror attack and their families. 9 terrorist camps were targeted and successfully destroyed. Over the last 3 decades, Pakistan has systematically built terror infrastructure. It is a complex web of recruitment and indoctrination centers, training areas for initial and refresher courses, and launch pads for handlers. These camps are located both in Pakistan as well as Pakistan occupied Jammu and Kashmir areas. Some of the well-known training camps are located, as you can see on the screen. They are distributed from Sawai Nala in the north, counting to approximately 21, ending at Bahawalpur to the south.
हमें आप हमारा घर का जो इंसान गया उसे वापस लाके नहीं दे सकते, लेकिन आपने प्रूव किया है कि आप बदला उनका लेके दिखाओगे। और मैं बहुत बहुत हाथ जोड़ के thank you बोलती हूँ जितने भी लोग इस ऑपरेशन से कनेक्टेड हैं, जितनी भी आर्म फोर्सेस वहाँ पे इन्वॉल्व थी, एवरीबडी, खासकर माननीय नरेंद्र मोदी जी, जिन्होंने इतने पर्सनल लेवल पे इस चीज़ को देखा है और जो नाम इन्होंने दिया है वो एक तरीके से सीधे सीधे दिखाता है कि वो हम जितनी औरतें रह गई हैं, भाई पति जो चले गए हैं, उनके लिए ये डायरेक्ट इमोशंस से कनेक्ट करके इस नाम को रख के हमें प्रूव किया है कि हम हैं खड़े आपके साथ। इंटरव्यू में हर इंसान से, हर मीडिया से, हर चैनल पे मैंने बोला है कि मुझे विश्वास है होगा। इस पूरे परिवार ने बोला है कि हमें विश्वास है होगा। कब होगा ये नहीं पता था, लेकिन होगा इस चीज़ को मैं शुरू से बोल रही हूँ। उन्होंने सभी फैमिली वालों से बोला था कि बदला लेंगे। इसके अलावा वहाँ पे जो इमोशंस थे, वहाँ पे जिस तरीके से लोग रो रहे थे, तड़प रहे थे, उनको क्या कोई कुछ बोलता, क्या मैटर करता, वो क्वेश्चन है ही नहीं। क्वेश्चन तो ये है कि जो उन्होंने किया वो मैटर करता है। जो उन्होंने आज करके दिखा दिया है, उन्होंने उन 26 फैमिलीज़ के लिए जाके बदला लिया है, वो मैटर करता है। मैंने बोला है कि आतंकवाद के खिलाफ लड़ाई है ये, और ये कहीं पे भी हो, दुनिया के किसी भी कोने में हो, इवन हमारे हिंदुस्तान में हो, पाकिस्तान में हो, कहीं, ये पाकिस्तान या किसी से लड़ाई नहीं है, हमारी लड़ाई आतंकवाद से है। वो कहीं भी रह रहे हो, अब वो पाकिस्तान में रह रहे थे वहाँ पे जाके मारा, वो किसी और जगह रह के वहाँ पे जाके मारे, हमें पता है कि ये टेररिज्म एंड करेंगे, किसी देश को नहीं, उन टेररिस्ट को संदेश है। उनके हिसाब से उन्होंने हमारे पतियों को मार के हमें लाचार रोने के लिए छोड़ दिया, बट ऐसा नहीं है। हम इस देश की बेटियां हैं, हम खड़े होंगे, हम लड़ेंगे, हम लड़ रहे थे और आज मोदी जी ने ये करके हमें दिखा दिया है कि वो भी हमारे साथ उसी लड़ाई में खड़े हैं, वो जाके बदला लेके आएंगे, लिया है। और ये सिर्फ शुरुआत है, जितने भी आतंकवादी है सब खत्म।
मुझे मेरी गवर्नमेंट पे पूरा पूरा भरोसा था। जैसे आज पता चला कि मोदी जी ने आतंकवादियों को चुन चुन के उसके ठिकानों पे जाके उसको मारा है, ये सुनकर मुझे मेरे पति की आत्मा को बहुत शांति मिलेगी। साथ साथ में उसके साथ जो भी 25 भाइयों की और जान गई है, सबकी आत्मा को शांति मिलेगी। और मैं सरकार श्री से और एक अपील करना चाहूँगी कि जैसे महाराष्ट्र की गवर्नमेंट ने यहाँ के लोगों को सहाय की है, तो मेरे gujarat गवर्नमेंट भी मुझे उससे भी ज़्यादा अच्छे से सहाय करेगी और मेरे बच्चों को न्याय दिलाएगी।
કાશ્મીર ના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો હતો, એમાં નિર્દોષ બધા મુસાફરોના મૃત્યુ થયા હતા. એના જવાબમાં આજે bharat સરકારે આતંકવાદીના ઠેકાણા ઉપર જે હુમલો કરેલ છે એને અમે સમર્થન જાહેર કરીએ છીએ અને સરકારનું આજે સરાહનીય કામગીરી બદલ અમે સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
જય હિન્દ, જય bharat સાથે જણાવવાનું કે આજરોજ જે bharat સરકાર તરફથી એર સ્ટ્રાઇક કરવામાં આવેલી છે એ ખરેખર આપણા લીધે આપણા દેશના માટે બહુ ગૌરવની વાત છે. જે પહેલગામની અંદર આતંકવાદી હુમલાની અંદર જે આપણા પર્યટકો માર્યા ગયા હતા એનો આપણા bharat સરકારે બહુ સારી રીતે એમને પાઠ ભણાવ્યો છે. એના માટે bharat સરકારના અમે લોકો સમર્થનની અંદર છે અને અમે પૂરેપૂરો સમર્થન કરીએ છીએ. બહુ આપણા લીધે આજે ગૌરવની વાત છે. જય હિન્દ, જય bharat.
15 દિવસ પહેલાં જે પહેલગામની અંદર આતંકવાદી હુમલો થયો તેના જવાબમાં આપણી સેનાએ પાકિસ્તાનના પીઓકેમાં એરસ્ટ્રાઇક કરી આતંકવાદીઓનો સફાયો કરી નાખ્યો છે અને તે ખૂબ જ સરાહનીય છે અને આપણી સેનાને અભિનંદન. અને હજી પણ આ બધા આતંકવાદીઓનો સફાયો કરવા માટે કાર્યવાહી થવી જરૂરી છે.
કાશ્મીરમાં જે હુમલો થયો છે, જે આતંકવાદીઓએ પુલવામા પર જે હુમલો કર્યો છે, બહુ ખરાબ રીતે હુમલો કર્યો છે. ને આતંકવાદીઓએ જે અચાનક આવીને જે હુમલો કરીને જે નિર્દોષ લોકો, પ્રવાસીઓ જે ત્યાં ત્યાં હતા, ગયા હતા, તેમને નિર્દોષ રીતે માર્યા છે, તો બહુ ખરાબ રીતે માર્યા છે. અને જે અત્યારે જે પ્રધાનમંત્રીએ જે પગલું ભર્યું છે, જે રાત્રે એર સ્ટ્રાઇક કરીને જે એમની પર હુમલો કર્યો છે, તે ખૂબ સરાહનીય છે, એ બહુ ખૂબ સરસ છે. તો આ મને વાત બહુ ગમી છે અને હું ખૂબ નિભાવું છું.
હાલ જે કાશ્મીરમાં જે હુમલો થયો છે એ ખરેખર એમાં જે આપણા નિર્દોષ 26ના જે મોત થયા છે એની સામે આજે bharat સરકારની આર્મીએ જે હાલ પાકિસ્તાન પર હુમલો કર્યો છે એ ખરેખર સારી વાત છે અને મૂળમાંથી એમને પાકિસ્તાનના નષ્ટ કરી દેવું જોઈએ.
હું ભારતીય વાયુસેનાનો માજી સૈનિક છું.
મેં 15 વર્ષ ભારતીય વાયુસેનામાં સિનિયર નોન કમિશન ઓફિસરની નોકરી કરીને રિટાયર થયો છે 75ની અંદર. મેં એના પહેલાં ત્રણ લડાઈઓ જોઈ છે, પણ આ લડાઈ જે છે ને આપણા માટે એક અનોખા પ્રકારની લડાઈ છે. પહેલાં ડાયરેક્ટ આપણે લડતા હતા સીધા સીધા, પણ આ પ્રોક્સી વોર એટલે સીધા આપણી સામે પાછળથી આવીને લડાઈ કરતા હતા. હવે આપણે એમને પાઠ ભણાવીશું અને ભૂલી જશે પ્રોક્સી વોર કરવાનું. આપણા ઘણા બધા નિર્દોષ નાગરિકો, નિર્દોષ સૈનિકો, એમના બાળ બાળકો શહીદ થયા છે. એમનો બદલો લેવાનો અમુક ખાસ સમય છે આપણો.
तुमने नाम पूछकर मारा था, हम नाम बताकर मारेंगे। तुमने छीना था सिंदूर हमारा, हम वजूद तुम्हारा मिटाएंगे। तुमने नाम पूछकर मारा था, हम नाम बताकर मारेंगे। अब ये मत सोचना अब की बार कि दया हम तुम पर दिखाएंगे। अब ये मत सोचना अब की बार हम दया तुम पर दिखाएंगे। चुन चुन कर लेंगे बदला और घर में घुस कर मारेंगे। तुमने छीना था सिंदूर हमारा, हम वजूद तुम्हारा मिटाएंगे। तुमने पूछा था धर्म हमारा, हम धर्म बताकर मारेंगे। तुमने पूछा था धर्म हमारा, हम धर्म बताकर मारेंगे। हम चाहे जो भी धर्म से हो, हम हिंदू होकर मारेंगे। तुमने पूछा था धर्म हमारा, हम धर्म बताकर मारेंगे। ये तो बस एक झलक दिखाई, पूरी फिल्म दिखानी बाकी है। ये तो बस एक झलक दिखाई, पूरी फिल्म दिखानी बाकी है। अब की बार जो उठी bharat से, वो धुआं नहीं, वो आंधी है। ये तो बस एक झलक दिखाई, पूरी फिल्म दिखानी बाकी है। अब की बार जो उठी bharat से, वो धुआं नहीं, वो आंधी है। कसम खाई है मां भारती की, तुमको नहीं हम छोड़ेंगे। कसम खाई है मां भारती की, तुमको नहीं हम छोड़ेंगे। तुमने छीना था सिंदूर हमारा, हम वजूद तुम्हारा मिटाएंगे, हम वजूद तुम्हारा मिटाएंगे। जय हिंद।
bharat માતા કી જય. જે રીતે પહેલગામનો બદલો ભારતીય સેનાએ લીધો છે રાત્રે, એના માટે ભારતીય સેનાને સાથે સાથે સૌથી વધુ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને અભિનંદન. સાથે જ આજે જે મોક ડ્રીલનો કાર્યક્રમ સાંજે 7:30થી 8 દરમિયાન રાખવામાં આવ્યો છે, હું ડભોઈ નગર, ડભોઈ તાલુકા અને ડભોઈ વિધાનસભાના નાગરિકોને વિનંતી કરું છું કે આપણે સૌ આમાં સહકાર આપીએ. 7:30થી 8 દરમિયાન આપણા ઘરની લાઇટો ચાલુ હોય તો એનો પ્રકાશ બહાર ના જાય એની વ્યવસ્થાઓ ગોઠવીએ. જાડા પડદા કે બ્લેક પડદા રાખીને સહેજ પણ પ્રકાશ બહાર ના જાય એની કાળજી રાખીએ. આપણે કોઈ વાહન પર હોય તો એની હેડલાઇટ બંધ કરીને સાઈડ પર ઊભા રહી જઈએ. સરકાર તરફથી જે સૂચનાઓ આપવામાં આવે એનું પાલન કરીએ અને સંપૂર્ણ સહકાર આપીએ.
જય હિન્દ. 22 એપ્રિલના રોજ ટીઆરએફ આતંકવાદી સંગઠન દ્વારા પહેલગામમાં હુમલો કરીને નિર્દોષ લોકોના ભોગ લેવામાં આવ્યા, ત્યારે માત્ર જમ્મુ અને કાશ્મીર જ નહીં પણ પૂરા દેશના લોકોમાં આક્રોશ હતો, બદલાની ભાવના હતી, ન્યાયની માંગ હતી. જેને ધ્યાને રહીને ભારત સરકાર અને દેશની સેના દ્વારા ગત રાત્રિના રોજ ઓપરેશન સિંદૂર અંતર્ગત જે એર સ્ટ્રાઇક કરવામાં આવી છે, ત્યારે આ એર સ્ટ્રાઇકમાં જૈશે મોહમ્મદ, લશ્કરે તૈયબા, હિઝબુલ મુજાહિદ્દીન જેવા આતંકવાદી સંગઠનોના 9 જેટલા ઠેકાણાઓ પર એર સ્ટ્રાઇક કરીને 100 જેટલા આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા છે અને આ ઠેકાણાઓને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા છે. ત્યારે સેનાની આ કામગીરીને અમે બિરદાવીએ છીએ. જ્યારે જ્યારે દેશની એકતા, અખંડિતતા અને સાર્વભૌમત્વ પર આ પ્રકારના આતંકવાદીઓના હુમલા થશે, જેનો જવાબ ભારતની સેના આ પ્રકારે જ આપશે, જેનો અમને ગર્વ છે. અને આ પરિસ્થિતિમાં પૂરો દેશ દેશની સરકાર અને સેના સાથે ઊભી છે. જય હિન્દ.
જમ્મુ કાશ્મીરના પહેલગાંવની અંદર 22 એપ્રિલના રોજ જે આતંકવાદી ઘટના ઘટિત થઈ હતી, એમાં 26 જેટલા ભારતીય નાગરિકોએ જીવ ગુમાવ્યો અને આ ઘટનાથી સમગ્ર દેશના નાગરિકોની અંદર ખૂબ જ ગુસ્સો હતો અને આ આતંકવાદીઓને જવાબ આપવો જોઈએ એવું દરેક લોકોના દિલમાં હતું. એને માન આપી ધ્યાનમાં રાખી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વવાળી કેન્દ્રની સરકાર અને ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર હાથ ધર્યું અને ગઈકાલે રાત્રે પાકિસ્તાનમાં રહેલા આતંકવાદીઓના જે ટ્રેનિંગ કેમ્પ છે એના ઉપર હુમલો કરી એને નેસ્ત નાબૂદ કરી દીધા છે. તો આ આતંકવાદ સામેની લડાઈ ભારત ખૂબ મજબૂતાઈથી લડી રહ્યું છે, એ માટે નરેન્દ્ર મોદી સાહેબની સરકારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
જે રીતે ગઈકાલે રાત્રે ભારતીય સેનાએ એર સ્ટ્રાઇક કરી છે એનું આપણને સૌને ગર્વ છે. આજે આપણે સર્વ ગર્વ સાથે ભારતીય સેનાને અભિનંદન આપીએ છીએ. એક એક ભારતના વીર જવાનને અભિનંદન આપીએ છીએ કે દેશના લોકોની જે આશા અપેક્ષા હતી કે પાકિસ્તાનના આતંકવાદીઓને મુંહતોડ જવાબ મળવો જોઈએ, એવી ભાષામાં જવાબ આપવાની શરૂઆત થઈ છે. આતંકવાદનો ખાત્મો સંપૂર્ણ રીતે થાય એવું આજે એક એક ભારતનો વાસી ઈચ્છી રહ્યો છે. એક એક ભારતનો વાસી ઈચ્છી રહ્યો છે કે જે રીતે 1971માં ઇન્દિરાજીએ એક સ્ટ્રાઇકથી એક ગાને બે કટકા, પાકિસ્તાનના બે ભાગલા કરીને બાંગ્લાદેશ અસ્તિત્વમાં લાયા, એવો જ જવાબ આજે પણ આપવો જોઈએ, કારણ કે આ પાકિસ્તાન એની હરકતોમાંથી નથી સુધરવાનું. વારંવાર આતંકવાદને પ્રોત્સાહન આપે, વારંવાર આતંકવાદી હુમલા ભારતમાં થાય, નિર્દોષ લોકોના જાન જાય. અને આખા વિશ્વમાં કોઈ પણ ભાષા આધારિત હોય, ધર્મ આધારિત હોય, પ્રાંત આધારિત હોય કે દેશ આધારિત, કોઈ પણ આતંકવાદને ક્યારેય ચલાવી ના લેવાય. અને એટલા જ માટે કોંગ્રેસનું નેતૃત્વ હંમેશા આતંકવાદની વિરુદ્ધ રહ્યું છે. એના ખાત્મા માટેના જે પણ પ્રયત્નો, કાર્યક્રમો હોય એને સમર્થન આપતું રહ્યું છે. કોંગ્રેસે સૌથી મોટું આતંકવાદથી નુકસાન ભોગવ્યું છે. દેશના બે બે પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીજી, સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજીને આ દેશે આતંકવાદથી ગુમાવ્યા છે. ત્યારે એવા સમયમાં આજે દેશનું નેતૃત્વ કોંગ્રેસે સંપૂર્ણ રીતે સરકારને, સેનાને સમર્થન આપ્યું છે કે આ કપરા સમયમાં દેશની સુરક્ષા મહત્વની છે, રાજકારણ કોઈ કરવાનું ના હોય, તમામ કાર્યક્રમોમાં કોંગ્રેસનો સહયોગ રહેશે.